નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તારીખ ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસને વાર શુક્રવાર આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટ યાર્ડના તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો તો ચાલો ખેડૂત મિત્રો જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ राजकोट तरह हज़ार पाँच सौ रुपया चार हज़ार बसो वीस रुपया हड़व तरह हज़ार आठ सौ रुपया चार हज़ार बसो बावन रुपया मोरबी तरह हज़ार आठ सौ पचास रुपया थी, चार हज़ार एक सौ नेव रुपया बोटाद तरह हज़ार बसौ रुपया चार हज़ार एक सौ पंचाणु रुपया ससद तरह हज़ार पाँच सौ रुपया चार हज़ार एक सौ ऐसी रुपया गोंडल तरह हज़ार पाँच सौ रुपया चार हज़ार तरह सौ रुपया વાકાને ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર બસો અઠ્યાસી રૂપિયા જેતપુર ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર રૂપિયા ઊંઝા ત્રણ હજાર એકસો સાઠ રૂપિયાથી છ હજાર પચાસ રૂપિયા થરા ત્રણ હજાર બસો રૂપિયાથી ચાર હજાર ચારસો રૂપિયા પાટણ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા दिदर तर हजार पाँच सौ रुपया चार हज़ार रुपया राधनपुर तरह हज़ार रुपया चार हज़ार आठ सौ रुपया जामनगर बेहजार पांच सौ रुपया चार हज़ार सात सौ पचास रुपया भावनगर तरह हज़ार आठ सौ एकसठ रुपया चार हज़ार बसौ रुपया अमरेली बे हज़ार तर सौ चालीस रुपया चार हज़ार बसो रुपया धांग्रधा तर हजार आठ सौ दस रुपया चार हज़ार एक सौ एक रुपया રાજુલા ત્રણ હજાર ત્રણસો પચાસ રૂપિયાથી ચાર હજાર નેવું રૂપિયા કાલાવાડ ત્રણ હજાર સાતસો રૂપિયા થી ચાર હજાર ત્રણસો રૂપિયા બાબરા ત્રણ હજાર છસો સાઠ રૂપિયા થી ચાર હજાર બસો રૂપિયા મહુવા ત્રણ હજાર રૂપિયા થી ચાર હજાર બસો રૂપિયા રાજુલા ચાર હજાર રૂપિયા થી ચાર હજાર એકસો વીસ રૂપિયા ઉપલેતા ત્રણ હજાર ચારસો રૂપિયાથી ચાર હજાર નેવું રૂપિયા તો ખેડૂત મિત્રો આ હતા આજના તાજા જીરુંના બજાર ભાવ વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો તો આજના વિડીયોમાં બસ આટલું જ જય જવાન જય કિસાન